પાટણની શેઠ એમ.એન. હાઈસ્કૂલ તથા રોટરી ક્લબ પાટણના સંયુક્ત ઉપક્રમે વ્યવસાયિક સજ્જતા તાલીમ વર્કશોપ યોજાયો. આવા વર્કશોપથી વિદ્યાર્થીઓ પ્રેરણા લઈ નાના પાયા પર સ્ટાર્ટઅપ કરી પોતાનું યોગ્ય કેરિયર બનાવી શકે. વેકેશનમાં વિદ્યાર્થીઓ મોબાઈલ કે ટીવીના આદી ન બને અને વેકેશનનો સદુપયોગ થાય તે માટે શેઠ એમ.એન. હાઈસ્કૂલની પ્રથમ પહેલ આ વર્કશોપથી પ્રેરણા લઈ એકાદ વિદ્યાર્થી પણ ઉદ્યોગપતિ બને તે બાબત શાળા માટે ગૌરવરૂપ ગણાશે. માસ્ટર ટ્રેનર સતીશ ઠક્કરના વતન પ્રેમને કારણે આ વર્કશોપ શક્ય બન્યો. ઐતિહાસિક, સાંસ્કૃતિક, શૈક્ષણિક અને મેડિકલ નગરી તરીકે જાણીતા પાટણ શહેરમાં શિક્ષણ અને શિક્ષણેતર પ્રવૃત્તિઓમાં અગ્રેસર, શિક્ષણની જ્યોત અવિરત પ્રજ્વલિત રાખનાર એવી જૂની અને જાણીતી શેઠ એમ.એન. હાઈસ્કૂલ પાટણ ખાતે રોટરી ક્લબ ઓફ પાટણના સંયુક્ત ઉપક્રમે વ્યવસાયિક સજ્જતા તાલીમ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં 54 જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ફાઉન્ડર અને શ્રી પ્રમુખ પ્રાઇવેટ લિમિટેડના સીઈઓ સતીશભાઈ ઠક્કર તેમજ જીગરભાઈ ઠક્કરે આ વર્કશોપમાં માસ્ટર ટ્રેનર તરીકેની ભૂમિકા અદા કરી હતી. શિક્ષકોએ વિદ્યાર્થીઓ અને વાલીઓની મુલાકાત કરી ત્યારે તેમની પરિસ્થિતિ જોઈ આ બાળકો માટે વ્યવસાયલક્ષી પણ કંઈક કરવું જોઈએ એવો વિચાર આવ્યો અને તે વિચાર અનુસંધાને આજે વર્કશોપ યોજાયો હતો. તેમણે જણાવ્યું કે હાલ વેકેશનના માહોલમાં બાળકો મોબાઈલ કે ટીવીના આદી ન બને, વેકેશનના સમયનો સંપૂર્ણ સદુપયોગ થાય, બાળકો તેમના પરિવારને આર્થિક ઉપાર્જન માટે મદદ કરી શકે, વોકલ ફોર લોકલની સંકલ્પના સ્પષ્ટ થાય, સ્ટાર્ટઅપ ઇન્ડિયા જેવા પ્રોજેક્ટથી બાળકો પરિચિત થાય, તેમને ગૃહ ઉદ્યોગ માટે પ્રેરણા આપી શકે તેવા ઉમદા આશયથી આ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. કોઈ પણ શાળાના બધા જ વિદ્યાર્થીઓ ડોક્ટર કે એન્જિનિયર બનતા નથી. કેટલાક વિદ્યાર્થીઓ અભ્યાસ પૂર્ણ કર્યા પછી પોતાના પિતાના વ્યવસાયમાં જોડાય છે તો કેટલાક પોતાનો સ્વતંત્ર વ્યવસાય કરતા હોય છે. આ વર્કશોપથી પ્રેરણા લઈ શાળાના એકાદ બે વિદ્યાર્થી પણ ઉદ્યોગપતિ બને તો તે શાળા માટે ગૌરવરૂપ બાબત છે.